અમદાવાદની અંદર જે રોડ કપાતમાં મકાનો છે તેનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે. રોડ કપાતના મકાનોનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને જે કપાતમાં ગયેલા મકાનો છે તે એએમસી આપશે. એએમસી વૈકલ્પિક સુવિધા માટે આવાસ યોજનામાં મકાન ફાળવશે. અમદાવાદમાં રોડ કપાતમાં 8767 જેટલા મકાન જશે. અલગ અલગ વિકાસ કાર્ય માટે આ મકાનો કપાતમાં જશે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં 994 મકાન કપાતમાં જશે તો દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 512 જેટલા મકાનો કપાતમાં જશે. પશ્ચિમ ઝોનમાં 1429 મકાન તો ઉત્તર ઝોનમાં 1475 મકાન કપાતમાં જશે. મધ્ય ઝોનમાં સૌથી ઓછા 133 જેટલા મકાનો કપાતમાં જશે તો દક્ષિણ ઝોનમાં સૌથી વધુ 3348 જેટલા મકાન કપાતમાં જશે તો પૂર્વ ઝોનમાં 876 મકાન કપાતમાં જશે.
એક સંપૂર્ણ અમદાવાદમાં એક સર્વેને વિગત માગવામાં આવી હતી કે ભાઈ, બધા રોડને ખુલવા હોય તો રોડ કપાતમાં જતા મકાનોમાં કેટલા લોકોને વૈકલ્પિક આપવાના થાય છે, તો એ સર્વેનો રિપોર્ટ આવી ગયો, જેમાં લગભગ 8767 લોકોને વૈકલ્પિક મકાનો આપવાના થાય છે.